નડિયાદમાં ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન અને આવેદનપત્રનો કાર્યક્રમ યોજાયો વડાપ્રધાનના માતાનું અપમાન કરનાર વિરુદ્ધ ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કલેક્ટરને આવેદનપત્ર અપાયું બિહારમાં વડાપ્રધાનના માતા વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા નડિયાદ ખાતે ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર સુપરત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ ડૉક્ટર દીપિકાબેન સરવડાના સૂચન મુજબ તેમજ જિલ્લા સંગઠન પ્રમુખ નયનાબેન પટેલ અને મધ્ય ઝોન મોરચા પ્રભારી સીમાબેન મોહિલે તથા જિલ્લા પ્રભારી અરુણાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો આ વિરોધ પ્રદર્શન માટે જિલ્લાના વડા નડિયાદમાં સરદારની પ્રતિમા પાસે મહિલા કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા ત્યારબાદ ત્યાંથી કોર્પોરેશનના ગેટ સુધી રેલી સ્વરૂપે અને તે પછી તમામ કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા કલેક્ટર કચેરીએ પહોંચીને તેમણે આવેદનપત્ર રજૂઆત કરી હતી આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા મહિલા મોરચાની બહેનો તેમજ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત અનેક બહેનો હાજર રહી આ કાર્યક્રમ દ્વારા મહિલા મોરચાઓ વડાપ્રધાનના માતાનું અપમાન કરનારાઓ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ન્યાયિક કાર્યવાહીની માંગ કરી હતી આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ નલિનાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો જોડાઈ હતી આશિષ મહેતા નડિયાદ તાજેતરમાં બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરડીજીના આરજેડીના નેતાઓ દ્વારા સદે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર નારી સમાજનું અપમાન થયેલ હોય આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે શું કેવું છે આપનો શું સંદેશ આજે સમગ્ર નારી સમાજ દ્વારા એ સંદેશ હોઈ શકે ક્યારેય મહિલાઓનું અપમાન સહન ના થઈ શકે અને કરી પણ શકાય નહીં એ લોકોને ક્યારેય મહિલા સમાજ અને નારી શક્તિ ક્યારેય માફ નહીં કરે